મકાઈ આપણે ઉગે ગઈ ઘાટી, સારી ઉગી, વાંધો નથી. આખો રાતે જે ઉગતી આવે. છેલ્લા ક્યારામાં બહુ દેખાય, તો નથી બહુ દેખાતું. ઉગી ગઈ હતી, વાંધો નથી કઈ. ટાઈટ બહુ હતી, એક દાંત નહોતી ઉગી, પાછી તો ઉગે ગઈ. નકર ઢોરને નાખવાની પૂરી થાત પૂરેપૂરી. હજી બહુ દેખાતી નથી, એ ઉગી હારી, ફોનમાં નથી બહુ દેખાતી. આ આપણે સણા ખેતરમાં ઘુમરો મારવા નીકળ્યા. આઠ નવ સાડા આઠ વાગ્યા, સાડા આઠ થયા. ચણા બહુ સારા છે. એ ત્રણ ચાર દીમાં હાથી નાખવું જોઈએ, પાણી બાણી કાઢવાનું છે ને દવાનું, એવું કામકાજ ચાલુ થાય બીજું ત્રણ ચાર દી પછી. હા, કમ્પ્લીટ ઉગે ગયા સણા તો વાંધો નથી. આપણે મકાઈની તકલીફ થઈ જાય, પાછી વાવી દીધી, પાછી ઉગે ગઈ. હજી તો ઉગતી આવે, હજુ ફેર વાંધો નહીં આવે. આપણે નવો અસોડો પટો નાખ્યા, જરાક વાર બારોબાર કાઢી ઘોડી એવા હાટુ બે ભાગે ઢોર પાસે છે, ગાયું પાસે, ભીહું પાસે.
આ ઢોર નાખી લે, ડૂસો નાખ્યો, મગોટું હે બગડે ગયેલ. હવે ડૂસો તો આપણા પાસે પુષ્કળ હે. અટાણે શિયાળો હોય એટલે આ હૂંફ મળી રહીએ ભીહું ગાય. થોડો થોડો હોય તો ડૂસો નાખી દઈએ તો એટલે આમ બેહવામાં સારું રહીએ. પગ તો કરી નાખવાનો થોડો થોડો. પગ તો કરી નાખીએ એટલે વાંધો ન આવે. ટાઈટ બહુ હોય એટલે હૂંફ મળે આમાંથી ગરમ. ડૂસો હોય છે ઘોડીને તો આપણે જો કે નાખેલે જ હોય ડૂસો. એક બે દી કાઢ નાખીએ ને પછી નવો નાખી દઈએ. ખારીયો નાખીએ અને મગોટું પડ્યું હતું જૂનું નહીં. હાથી હાલે આપણી એ તો એટલી બે ત્રણ ક્યારા રહ્યા હાંકવાનું. બળતું હે મામાને લઈ આવ્યો. આગળ હાલે ગયા બે ત્રણ ક્યારા હે. હવે પાછું ચાલુ કરું બીજી દાણ. એમાં ત્રણ જાય ને ત્રણ આવે એટલે ઝડપ થાય. હવે એક ક્યારો જાય ને એક આવે. આમાં ધાણા બહુ છે. આ કોરા ચોખ્ખું થઈ ગયું. હાથી હાલે ગુણ. બીજી દાણા પાછું ચાલુ કરું, એક દાણ પૂરું કરે. હરખું કંઈ ખડ ને હોય પડાઈ જાય, હરખું હાલે જાય. બીજી દાણ ચાલુ કરી દીધું. એક બે ત્રણ એક ક્યારામાં નાખ્યું ને ચોથામાં જાહે આગળ ચાલુ. હા, ખડ આમાં કંઈ ચોખ્ખું જ થતું જાય, ચણા સિવાય કંઈ રહેતું નથી. થોડું ખાતી રહ્યું આપણી બરધુન છોડાઈ નાખ્યા. મગોટું નાખ્યું ખાય. કાલે આખ્યું પાંચ છ ક્યારા સાત ક્યારા જેવું રેગું. નિરાંતે કાલે હાંકી નાખ્યું અને બાંધી દીધા, મગોટું નાખ્યું.